દાહોદના સાયબર ક્રાઇમ પોલીસ મથકે આદિવાસી સમાજ દ્વારા એક ઇસમ કે જેના દ્વારા આદિવાસી સમાજને લઈને અઘટિત શબ્દોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, અપમાન કરવામાં આવી રહ્યું છે, જાતિ વિષયક તેના દ્વારા જે ટિપ્પણી કરીને સોશિયલ Media પર વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, તે ઇસમ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવા માટે અરજી કરવામાં આવી છે. આદિવાસી સમાજ કે જેઓ દ્વારા આ આવેદનપત્ર કહી શકાય કે અરજી કહી શકાય તે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકે આપવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસ મથકે તેઓ દ્વારા આઈડી સહિત જે કોળી સમાજના યુવક દ્વારા આદિવાસી સમાજને લઈને ટિપ્પણીજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ટિપ્પણી કરવામાં આવી છે, સાથે જ અપમાન કરવામાં આવ્યું છે, અપશબ્દો, મા બહેનને ગાળો ભાંડવામાં આવી છે અને આ વિડીયો તે પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી પોસ્ટ કરે છે અને વારંવાર જે અપમાનજનક શબ્દોનો ઉપયોગ આદિવાસી સમાજ માટે કરે છે તેને લઈને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, કાયદાકીય પગલાં લેવામાં આવે અને એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવી છે.
જોહાર, જય ભીલ પ્રદેશ. આદિવાસી પરિવાર દ્વારા આજે દાહોદ ખાતે સાયબર ક્રાઇમમાં અરજી આપી છે. આદિવાસી સમાજને ટાંકીને આર.કે. ઠાકોર નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પર આદિવાસી સમાજને મા બેનની અભદ્ર ગાળીઓ અને ટીકા ટિપ્પણી કરવામાં આવી છે. તેથી આ જે આર.કે. ઠાકોર અને વનરાજ ઠાકોર નામની જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેના વિડીયો સમગ્ર ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ Media પર ફરી રહ્યા છે અને આ બે વ્યક્તિઓએ સમાજનું અપમાન કર્યું હોવાના કારણે તાત્કાલિક ધોરણે આ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી પ્રશાસનને રજૂઆત કરી છે અને સાથે સાથે એટ્રોસિટી એક્ટ દ્વારા પણ આ લોકો પર કાર્યવાહી કરવામાં આવે એવી અહીં રજૂઆત કરી છે. જોહાર, જય ભીલ પ્રદેશ.